તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તારમાં ગટરના ગંદા પાણીથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી ગટર તેમજ રોડ રસ્તાના પ્રશ્નો યથાવત રહ્યા છે. લોકોની વિવિધ પ્રકારની ફરિયાદો અવારનવાર રહી છે, ત્યારે આજે તળાજા શહેરના દીનદયાળ નગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરના ગંદા પાણીનો પ્રશ્ન હોય ઊભી બજારે રેલમછેલ થતા હોવાને લઈને અહીંના રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંના લોકોના જણાવ્યા અનુસાર વારંવાર રજૂઆત કરવા છતાં પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી અને આ ગટરનું ગંદુ પાણી પીવાના પાણીમાં ભળી જવાના કારણે મોટો રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે, જેને લઈને સ્થાનિક તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગણી છે. SAMRAT SAMACHAR તળાજા.
જો
હા, તાર બધું ભર્યું છે પાણી ત્યારે એમ.
હા હા હા
અહીં રહેવું કે ન રહેવું મારે?
છોકરા માંદા.
છોકરા માંદા પડે, પાણી વાળા લુગડા ધોઈ તોય બહાર ધોઈ, વા કપડાં ધોઈ તોય બહાર ઓલા કરીએ એમ. પાણી બધું ભર્યું ને ભર્યું રહે એમનો.
હા હા
એ અમારે
મનુભાઈ સભાઈ પરમાર.
આ શું પ્રશ્ન છે?
આ સમગ્ર હાલવું કેવા ગટરમાં આ ગંદકી બધી આવે છે કે આ ગટરનું પાણી જુઓ, આ પીવાનું પાણી આમાં આમ ભળી ગયું મળી, આ બધું પાણી મિક્સ થઈ ગયું આમાં.
આ ગટર ઉભરાય છે અહીંયા.
હા, ઉપર જુઓ ને, આ હાલમાં ઉભરાય છે ને, કોઈ આવતું નથી. સામે સામે કરી ગયા તો પેલા સામે અહીંયા કોઈ આવતું નથી. લ્યો લ્યો, આ દસ દિવસ થયા, દસ પંદર દિવસ થયા, રોજ રોજ અમુક આવે એ ને પછી અમુક આવે દરિયા ભરાવે, બંધ થઈ જાય તો એનું ઈ લ્યો હાલવું કેમ?
અંદર પાણી ભર્યું છે, કેમ જવું તે અમારે માંદા પડી એવું છે અંદર. તો આ- આમાં હંમેશ નથી થતા, નકર આ જો અંદર ભર્યું છે, ડાટો માર્યો છે.
નામ?
પસંદ ને
વસંતબેન, શું પ્રશ્ન છે આ?
આ બસ અમારે ખાવા આ બધું પાણી બાથરૂમનું બધું ભરાય એમનો.
એટલે એનું પાણી આવે છે?
પાણી છે તો એમાં ઓલાનું જ તે, આ કપડાં ધોયાનું, વાસણ ઓલાનું ને એનું જ તે, નાયાનું ને એવું જ તે બધું.
એટલે તમારે ગટરનો પ્રશ્ન છે કે એનો પ્રશ્ન છે?
એટલે અત્યારે ગટરનું જ પાણી બધું ઉભરાણું છે બધું.
હા હા પછી આપનું નામ?
નાની બેન.
અરે બેન, શું પ્રશ્ન છે?
આ જવો પાણી કેવું ભરાણું અઠવાડિયે, આ નાના નાના છોકરા બીમાર પડ્યા, સંડાસમાં તો અંદર જવાય એવું જ નથી અને એ ભર્યું જ રહેશે. આ એ જવાનું કેવું ડાટો માર્યો પણ તોય પાણી જો આખી ચોકડી ભરાઈ જાય છે.
આ કલા દિવસનો પ્રશ્ન છે?
હા હા, તો આઠ દિવસનું આમ નામ છે આમના.
તમે કોઈને જાણ કરી છે નગરપાલિકાવાળાને?
નગરપાલિકા વાળાને હા, એને જાણ કરી છે.
આમ
સત્તારભાઈ ભીખુભાઈ શમા.
શું પ્રશ્ન છે?
આ ગટર ઉભરાવાનો ને ગટરના પાણી નળની અંદર ભળી જાય છે, તો નળની અંદર એ ખરાબાનું પાણી અંદર આવે છે, એટલે અમારે આ જ પીવાનું પાણી રહે છે.
આ કેટલા દિવસથી ફોલ્ટ છે?
હાલે છેલ્લા દસ બાર દિવસથી આ થાય છે અને નગર પંચાયતના નગરસેવકો જે ચાલુ છે એને ત્યાં ફરિયાદો કરીએ છીએ તો આવતું નથી. અને આજની તારીખની અંદર સવારની અંદર આ જ શેરીની સામેની શેરીમાં નગર પંચાયતના સદસ્યો જ્યાં જ્યાં ચાલુ ઓલા છે ચૂંટાયેલા સભ્યો એ હાજર હતા ને અમે ફરિયાદ કરેલી છે કે ભાઈ ત્રણ ચાર જગ્યા ગટરો આખી શેરીમાં ઉભરાય, તો કે ત્યાં અહીંયા પહેલાં ખાલી થાય ને પછી ત્યાં થાય એમ કરીને વીઆઈ ગયા. આ શેરીમાં હજી આવ્યા નથી. આ અહીંયા દ્રશ્ય જોઈ લો, ફોટા પડેલા કે જ્યાં પાણી ગંદકીના અને નળના બધા મિક્સ થઈ ગયેલા છે. અમુકના તો ઘરોમાં પાણી ગંદકીના ગળી ગયેલા છે. તો આ આ પ્રશ્ન કેદી સોલ્વ? નકર પછી અમે આરોગ્યમાં જઈ કે આ જો આ કોઈને કાંઈ થાય કે કોઈ જા બીમાર પડશે તો એની જવાબદારી નગર પંચાયતની રહે સીધી.
આ કેટલા દિવસથી ગટર ઉભરાય છે?
આ દસ પંદર દિવસથી ઉભરાય છે. આને પહોંચી ગમે ત્યારે ગમે નહીં કહો તો કોઈ જવાબ દેતું નથી, કાંઈ રિપેર કરવા કોઈ આવતું નથી.
આ નહીં થાય તો તમે આગળ શું પગલાં ભરશો?
તો અમે આરોગ્યમાં ફરિયાદ કરીશું, કારણ કે આમાં કોઈની જાનહાની થાય કે કોઈને કોઈ રોગચાળો થાય તો એની જવાબદારી કોની? નગર પંચાયતની અમે સીધી ગણાવશું, કારણ કે અમે આરોગ્યમાં ફરિયાદ કરીશું, નહીં આ નહીં પ્રશ્ન થાય તો, કારણ કે આ તો આરોગ્યની યારે છેડા થાય.
પાણી એમને ગળી જાય અઠવાડિયું.
હા,
હા, ને એમના ને એમના પાણી આવ્યા કરે ને એમના રે જ છે.
એ કેટલા દિવસથી આમનામ છે પાણી?
અઠવાડિયું થઈ ગયું અમને.